પૂરા એક લાખ મતોની અહીંયાથી લીડ નીકળે અને આપણા સૌની શક્તિથી આજે આટલું જે જોરથી, આટલો જે જોશથી હું જે બોલું છું એ તમારા બધાની શક્તિના કારણે બોલું છું. અમે જાણીએ છીએ કે અહીંયા દસ વર્ષ જ્યારે કોંગ્રેસ હતી ત્યારે પણ અહીંયાનો ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા ગામડાની અંદર ભારતીય જનતા પાર્ટીની શક્તિને મજબૂત કરવાનું કામ કરતો હતો. જ્યારે નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર, જ્યારે અમિતભાઈ શાહના નેતૃત્વની અંદર, જ્યારે ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની અંદર ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા, એ પછી અહીંયા ખૂબ પણ મને જે આપ્યું છે એ બદલ હું તમારા બધાનો ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું. આપણે સાથે મળીને આજથી સંકલ્પ કરવાનો છે. આપણે શક્તિ કેન્દ્ર ઉપર કામ કરીશું, બૂથ ઉપર કામ કરીશું, પણ મારી આપ સૌને આપણે ગામડાની અંદર, આપણે શહેરની અંદર પાર્ટી મજબૂત થાય, આપણા પાર્ટીનો ઉમેદવાર જીતે અને ગામડાના લોકોને આપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બનીને મદદરૂપ થઈએ એવા ભાવ સાથે સાથીઓ આપણે કામ કરવાનું છે. મારે વિશેષ તમારો સમય નથી લેવો, આપણે માન્ય મુખ્યમંત્રી શ્રીનું માર્ગદર્શન લેવાનું છે, પણ આપણે બધા સાથે મળીને પોતપોતાના બૂથ ઉપર, પોતપોતાના ગામની અંદર, પોતપોતાના મોહલ્લાની અંદર ખચખચાવીને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં મતદાન થાય અને પુનઃ એકવાર આ ગુજરાતના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈ ત્રીજી વાર અયોધ્યામાં બની હોય એની પ્રાણ પ્રતિષ્ઠા આપણા ગુજરાતના પનોતા પુત્રના દેશના પ્રધાનમંત્રી કરતા હોય તો આપણા બધા માટે છાતી ગદગદ ફૂલે. જ્યારે કોઈ એવું કહેતું તો કાશ્મીરમાં ત્રણસો સિત્તેર ન હટે, ત્યારે આપણા ગુજરાતના પનોતા પુત્ર માન્ય અમિતભાઈ શાહના નેતૃત્વની અંદર ત્રણસો સિત્તેર ની કલમ હટાવવામાં આવી. આપણે કોઈ વિચાર્યું નથી. આપણે ચૈત્રી નવરાત્રીઓ તો ચાર ધામ મહાકાળી માના પાવાગઢે જતા, પણ ત્યાં ધજા ક્યારે ફરકાતી નથી. નરેન્દ્રભાઈએ પાંચસો વર્ષ પછી ત્યાં ધજા ફરકાવવાનું સાથીઓ કામ કર્યું છે. અને એનાથી તો વિશેષ વિકાસના કામની જે વણઝાર આવી છે, હજુ એક વર્ષ સવા વર્ષ થયું છે, સાતસો કરોડ રૂપિયા મળ્યા છે, સાતસો કરોડ રૂપિયા મંજૂર થયા છે. એમાંથી લગભગ દોઢસો કરોડના જ કામ શરૂ થયા છે. ચૂંટણી પછી તો પૂરેપૂરા છસો કરોડના કામ ચાલુ થઈ જશે. અને આપણે આવનારા દિવસમાં મારે વિરમગામમાં હું જન્મ્યો છું, આ વિરમગામમાં હું રમ્યો છું, આ વિરમગામમાં હું ભણ્યો છું અને અહીંયા જ રાખ થવાના છીએ. ત્યારે તમારા બધાની સમસ્યાઓ અમે જાણીએ છીએ, તમારા બધાની તકલીફ અમે જાણીએ છીએ અને માનનીય મુખ્યમંત્રીના નેતૃત્વમાં આ તમામ સમસ્યાઓના તકલીફોનું નિરાકરણ ભવિષ્યમાં આવે એના માટે ચોક્કસ આપણે સાથીઓ મોટી પાણી આધારિત સેન્ચુરી જો કોઈ હોય પક્ષી અભયારણ્ય તો અમારું નળસરોવર અભયારણ્ય છે. આજે મને આનંદ સાથે કહેવું પડે, ખૂબ સારું અને સુંદર બને એના માટે પણ સાથીઓ કામ થવાનું છે. વિશેષ મારા મોઢે કહું તો વધારે ખરાબ લાગે, પણ મારે મુખ્યમંત્રી શ્રી પોતાની વાતમાં આપણા વિરમગામની વાત કરશે, રાષ્ટ્રની વાત કરશે, દેશની વાત. સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર હાર્દિકભાઈ, કે જેમના નેતૃત્વની અંદર વિકસિત વિરમગામ વિધાનસભાની સંકલ્પના જે સાકાર થઈ રહી છે. હું અહીંયા જે નામ બોલું એ ઝડપથી અહીંયા સ્ટેજ પર આવશે શ્રીમતી. એના પછી ગોપાલભાઈ અહીંયા આઈપીએસ સ્કૂલના સંચાલક મોમેન્ટોથી સન્માન કરવાના છે. એ પહેલા હાર્દિકભાઈ પટેલ આપણા ધારાસભ્ય શ્રી અહીંયા ભૂપેન્દ્રભાઈ પટેલનું મોમેન્ટોથી સન્માન કરશે.
આપણા જિલ્લાના સન્માનીય અધ્યક્ષ, એમનું સન્માન નરેશભાઈ શાહ કરશે. અમુભાઈ પટેલ એપીએમસી માંડલના ચેરમેન હાર્દિકભાઈ પટેલનું સન્માન કરશે ભરતભાઈ સિંધવ અને અમુભાઈ પટેલ. એના પછી મફાભાઈ ભરવાડ આવશે. હિતેન્દ્રસિંહ ચૌહાણ, સુરેન્દ્ર મહેન્દ્રસિંહ સોલંકી, પ્રમુખ શ્રી દેત્રોજ તાલુકા ભાજપ, એમનું સન્માન કરશે. એના પછી પ્રીતિબેન ઠક્કર, મહિલા મોરચાના અધ્યક્ષ છે, તેઓ પણ અહીંયા હાજર રહેશે. જગદીશભાઈ વડલાણી અહીંયા હાજર રહેશે. એના પછી પ્રમોદભાઈ પટેલ, દિવાનજીભાઈ, ઉપપ્રમુખ શ્રી જિલ્લા ભાજપ જશે. દરેકનો ખૂબ ખૂબ આભાર. અહીંયા આપણી સ્વાગત વિધિ પૂર્ણ કરીએ છીએ. ઝડપથી આવશે અને સન્માન કરશે, ત્યારબાદ આપણી સ્વાગત વિધિ પૂર્ણ કરીએ છીએ. માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા માન્ય ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલના વિકાસ કાર્યોથી પ્રભાવિત થઈ અને
માતા કી વંદે વંદે. લોકસભા ઇલેક્શન બે હજાર ચોવીસ અંતર્ગત આજરોજ સુરેન્દ્રનગર લોકસભા અંતર્ગત આવતી વિરમગામ વિધાનસભાના બૂથના કાર્યકર્તાઓના સંમેલનની અંદર આપણા સૌની વચ્ચે ઉપસ્થિત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી મુરબ્બી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા લોકસભા વિસ્તારના ઉમેદવાર મુરબ્બી ચંદુભાઈ, આપણા વિરમગામના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી હાર્દિકભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટી તરીકે સુરેન્દ્રનગર લોકસભા, સાબરકાંઠા લોકસભા અને મહેસાણા લોકસભા ત્રણેય લોકસભાનું નિરીક્ષણ કરતા, ધ્યાન રાખતા મુરબ્બી બાપભાઈ જેબલિયા, આપણી સુરેન્દ્રનગર લોકસભા ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ જે આ વિકાસની યાત્રા શરૂ કરી છે, આ વિકાસની યાત્રાની અંદર આપણા સૌની સાથે જોડાયા છે એવા ભાઈ શ્રી અમરસિંહભાઈ અને એમની ટીમને ભારતીય જનતા પાર્ટીની અંદર આવકારું છું. આપ સૌના આવવાથી ભારતીય જનતા પાર્ટીની તાકાત આપણે બધા જોઈએ છીએ કે જેનું પરિણામ પહેલેથી નક્કી છે. આપણે બધા જ આપણા જીવનમાં ઘણી ચૂંટણીઓ જોઈ હશે, પરંતુ પરિણામ નક્કી હોય એવી ચૂંટણી કદી નહીં જોઈ હોય. આ ચૂંટણી એવી છે કે જેનું પરિણામ નક્કી છે. આપણે બધાએ સ્વીકાર્યું છે, આખા દેશે સ્વીકાર્યું છે, સમાજે સ્વીકાર્યું છે, મીડિયાએ સ્વીકાર્યું છે કે આ વખતે દેશની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર ત્રીજી વખત બનવા જઈ રહી છે. આપણે બધાએ આ સ્વીકાર્યું છે. આપણે સ્વીકાર્યું ત્યાં સુધી તો ઠીક હતું મિત્રો, પરંતુ જે લોકો આપણી સામે ચૂંટણી લડવાના છે, આ બધાએ પણ સ્વીકારેલું છે કે આ વખતે આપણો કઈ મેળ પડે એમ છે નહીં. પરંતુ આ બધી ચૂંટણી લડવાની
આજે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં વિરમગામ વિધાનસભાના ત્રણસો છત્રીસ બૂથના મુખ્ય મોદી પરિવાર સમિતિના જે સભ્યો છે, બૂથ સમિતિના જે સભ્યો છે, એની આજે સભાનું આયોજન હતું. સમગ્ર ગુજરાતના જે બૂથ સમિતિઓ માનનીય પાટીલ સાહેબના નેતૃત્વમાં બની છે એને વધુ મજબૂત અને સશક્ત બનાવીને ગ્રામીણ સ્તર ઉપર ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર પ્રસાર કરવો અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના સમર્થનમાં વધુમાં વધુ મતદાન થાય એ ભાવથી આજની સભાનું આયોજન હતું. લગભગ વિધાનસભામાંથી પાંચ હજાર છસો લોકોને ઇન્વાઇટ કરેલા હતા, મુખ્ય મુખ્ય આગેવાનોને, અને ખૂબ સફળતાભેર આજનો કાર્યક્રમ રહ્યો છે. માન્ય મુખ્યમંત્રીશ્રીએ જે સાતસો કરોડ રૂપિયાના વિકાસ કાર્યો વિરમગામ વિધાનસભામાં આપ્યા છે એ બદલ સમગ્ર વિરમગામ વિધાનસભા વતી એમનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને સુરેન્દ્રનગર લોકસભાના અમારા ઉમેદવાર શ્રી ચંદુભાઈ શિહોરાને જંગી બહુમતી સાથે જીતાડવા માટે વિરમગામ વિધાનસભાએ સંકલ્પ કર્યો છે અને સંકલ્પને નિર્ધારના રૂપમાં આવતી સાત તારીખે વધુમાં વધુ મતદાન થાય એવો પ્રયાસ સાથે આગળ વધવાના છે.